વંથલી નજીક આવેલ ગાદોઈ ટોલ નાકાનો મામલો, અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી અને રસ્તાને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી. જે રસ્તા પરથી વાહનો ટોલ બચાવવા જઈ રહ્યા છે તે સ્થળ પર અધિકારીઓની ટીમે તપાસ હાથ ધરી છે. તો મામલતદાર, પોલીસ સ્ટાફ, આરએનબી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. તો હાલ ગ્રામજનો તેમજ સરપંચના પતિ પણ સ્થળ ઉપર પહોંચ્યા છે. સમગ્ર મામલાને તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તો જે ટોલ નાકાનો મામલો છે, અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી છે. રસ્તાને લઈને જે વિવાદ સર્જાયો તો સમગ્ર મામલાને લઈને તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, SCI news, Vanthali.
હાજી સર.
હાજી, નમસ્તે. આજરોજ આ ગાદોઈ ગામે જે ટોલનાકા બાબતની ફરિયાદ મળેલ છે, એનો એ પ્રાથમિક તપાસ માટે હું મામલતદાર વંથલી, ટીડીઓ વંથલી, પીએસઆઈ શ્રી તથા આરએનબી, પંચાયત, સિંચાઈ વિભાગ સાથે રાખીને પ્રાથમિક તપાસ માટે આવેલ છીએ અને પ્રાથમિક તપાસ એ પછી આગળ એનો કાર્યવાહી કરવામાં આવશે.
સર, શું લાગે છે, આ કઈ રીતનો વિવાદ હતો સર આની અંદર?
હજુ પ્રશ્ન એવો વિગત મળેલ કે ટોલનાકા પરથી વાહનો છે એ આરએનબીના રસ્તા પર ગાદોઈ ગામેથી પસાર થાય છે, તો એના માટેની આજે પ્રાથમિક તપાસ માટે આ ટીમ આવેલી છે અને પ્રાથમિક તપાસ કર્યા બાદ એ કયા સર્વે નંબર છે, ગૌચર છે કે શું છે એ આઈડેન્ટિફાઈ કરી કે આરએનબીનો રસ્તો છે એનો શું વિકલ્પ કરી શકાય, એના માટેની પ્રાથમિક તપાસ બાદ ખ્યાલ આવી શકે.
જી, રાજેશ માલી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, પંચાયત પેટા વિભાગ 2, વંથલી.
સર, આજે રસ્તાનો વિવાદ છે ગદોઈ ટોલ નાકાનો, શું છે?
આજ રોજ મને ગઈકાલે મામલતદાર સાહેબનો ફોન આવેલો સાંજે કે ભાઈ, આ રીતનું ગઈકાલે ટોલ નાકાનો જે પ્રશ્ન છે, ભારે વાહનો ડાયવર્ઝનમાં યુઝ કરી ગાદોઈ એપ્રોચ રોડનો, અત્રેની કચેરીના પંચાયત હસ્તકનો જે રોડ છે એ ગાદોઈ એપ્રોચ રોડનો યુઝ કરીને બાયપાસ કરીને ટોલ નાકેથી ગાડીઓ ત્યાં જાય છે બધી, એટલે ટોલ નાકામાં બહુ નુકસાનીનો પ્રશ્ન આવે છે અને અમારા પંચાયતના રસ્તાને હેવી નુકસાન થાય છે, જેના કારણે વારંવાર રિપેરિંગ કરવાની જરૂરિયાત રહે છે. તેથી આજે મામલતદાર સાહેબે ગઈકાલે સાંજે ફોન કરીને અહીંયા રૂબરૂ સ્થળ રોજકામ માટે બોલાવેલા હતા, જે હાજર થયા છે અને જરૂરી તપાસ કરીને આગળની કાર્યવાહી માટે.
ઓન પેપર આ રસ્તો બતાવે છે તમારો?
ઓન પેપર અત્યારે જે જગ્યા ઉપર છે એ અત્યારે હમણાં રેકોર્ડ હસ્તક નથી, પણ જે ગાદોઈ એપ્રોચ રોડ છે, હાઈવેથી ગાદોઈને જોડે છે, એ રસ્તો પંચાયત હસ્તકનો છે.
આજે શોર્ટકટ કાઢવામાં આવ્યો છે એ રસ્તો?
એ રસ્તો અમારા હસ્તકનો નથી, એ પંચાયત હસ્તકનો.